સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્લોગેથોન કાર્યક્રમનું આયોજન 23 ફેબ્રુઆરીના રોજ કરવામાં આવ્યું છે. અંબિકા નિકેતન રિવરફ્રન્ટ પર દોડનું આયોજન કરવામાં આવશે, જેમાં ભાગ લેનારા લોકો તાપી નદી કિનારે દોડ લગાવશે. આ સાથે જ તાપી નદી કિનારે એકઠો થયેલો કચરો પણ સ્વચ્છ કરી સુરતને સ્વચ્છ સુરતનું સંદેશ આપશે. આ અંગે ઇનોવેટ ફોર ઇન્ડિયા સંસ્થા સાથે જોડાયેલા શૈલી બંસલે જણાવ્યું હતું કે અમે વેસ્ટ મેનેજમેન્ટ પર કામ કરીએ છીએ. આ વર્ષે ફરી એક વખત સુરત પ્લોગેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં અલગ અલગ કંપનીના લોકો અને શહેરના લોકો જોડાવાના છે. આ દોડ ફક્ત ભાગવા માટે નહીં, પરંતુ ભાગતા ભાગતા કચરો પણ ઉઠાવવાનો છે. આ દોડ ફક્ત ભાગવા માટે નહીં, પણ સામાજિક સંદેશ આપવા માટે પણ છે. તાપી નદીને આપણે માતા માનીએ છીએ, ત્યારે આ તાપી નદીમાં રહેલો કચરો દૂર કરવામાં આવશે અને લોકો કચરો ના ફેંકે તે અંગે મેસેજ આપવામાં આવશે. આ પ્લેગથોન કાર્યક્રમનું આયોજન 23 ફેબ્રુઆરીના રોજ અંબિકા નિકેતન રિવરફ્રન્ટ પર સવારે 6 વાગ્યે કરવામાં આવશે, જેમાં ભાગ લેવા માટે ઈચ્છતા લોકોએ રજીસ્ટ્રેશન કરાવવું પડશે. આ કાર્યક્રમનો મુખ્ય ધ્યેય લોકોને હવા, પાણી અને જમીનના સંબંધમાં કચરાના કારણે થતી સમસ્યાઓ અને વ્યક્તિગત સ્તરે તેઓ કેવી રીતે વધુ સારા ભવિષ્યના નિર્માણમાં યોગદાન આપી શકે તે સમજાવવા માટે પ્રેરિત કરવાનો છે. આ પ્રતિક્રિયાઓ દ્વારા લોકોને સમજાય છે કે દૈનિક જીવનશૈલીમાં કેટલાક નાના ફેરફારો કરી આપણે પ્રકૃતિને પ્રદૂષિત થવાથી બચાવી શકીએ છીએ.
मेरा नाम शैली बंसल है और मैं इनोवेट फॉर इंडिया संस्था से जुड़ी हुई हूँ और हम वेस्ट मैनेजमेंट पे काम करते हैं। और इस साल फिर से हम फिर एक बार सूरत प्लॉगेथॉन कर रहे हैं, जिसमें हम कुछ 800 से 1000 लोगों को साथ में जोड़ रहे हैं, जिसमें कंपनीज और सिटीजन्स दोनों के लोग जुड़ेंगे और साथ में इसमें भागते भागते कचरा भी उठाना है। तो ये सिर्फ फ़न और इन्जॉयमेंट नहीं, बट साथ में एक सोशल कॉज के लिए भी है, जिसमें कचरा हम अपनी तापी नदी, जो इसको हम माँ मानते हैं, जिसमें हम पूजा करते हैं, तो उसमें कचरा ना जाए और प्लास्टिक का जो कचरा है उसको हम डाइवर्ट कर सके जाने से, इसलिए ये मैराथन कम प्लॉगेथॉन कर रहे हैं। 23 फरवरी रविवार सुबह 6 बजे से ये है और इसमें सारे लोग रजिस्टर करके जुड़ सकते हैं।
Bureau report, S24 news, Surat.